બેટા, તારું?
મોટી દુલુઈ.
અચ્છા,
કરો, લાઈક કરો, શિવન દપન.
તો તો નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અમદાવાદની અંદર યુટ્યુબ તરફથી, ગૂગલ તરફથી જે ક્રિએટર, યુટ્યુબ કલેક્ટિવ ક્રિએટર તમે મારી પાછળ જુઓ છો, આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મને એવું હતું કે અહીંયા બધા અ, યુવાનો હશે અને એજેડ લોકો હશે જે યુટ્યુબ ક્રિએશન કરતા હશે, પણ આ નાના યુટ્યુબર છે કે જેને જોઈને આપણને એવું થાય કે આ યુટ્યુબ પર આટલું બધું સ્કોર કરે છે. બેટા, શું નામ છે તારું?
આડુઈ.
શું નામ તારું?
નાની દુઈ.
બેટા, તારું?
મોટી દુલુઈ.
અચ્છા, તમે કેવા કેવા વિડીયો બનાવો છો યુટ્યુબ પર બેટા?
નાના નાના.
નાના નાના વિડીયો બનાવો છો. શું વિડીયોમાં તમે બોલો છો?
ઓય ઓય હોય.
ગરબા રમો છો વિડીયોમાં?
હા.
પછી મસ્તી કરો છો?
હા.
પછી શું બોલો છો?
A for apple.
A for apple.
હા.
પછી મમ્મી પપ્પા શું શીખવાડે છે?
મમ્મી પપ્પા મમ્મા પપ્પા એવું આવે છે, એમ આવે છે.
તો તમે આજે આજે તમે અહીંયા યુટ્યુબમાં કાર્યક્રમમાં આવ્યા તો તમને શું ગિફ્ટ આપી?
ટાઈમ
શું આપ્યું?
ટાઈમ કઈ પોતી મને ખબર.
અચ્છા, તમારા ફોટા પણ પડ્યા ને અહીંયા?
હા.
મેં કીધું મજા આવી ને?
હા.
આઈસ્ક્રીમ ખાધું? આઈસ્ક્રીમ નથી ખાધું?
ના. ના.
મમ્મી પપ્પાને કહેજો કે આઈસ્ક્રીમ ખવડાવે તમને.
હા, મમ્મી પપ્પા ને.
તો કયા વિડીયોમાં મજા આવી બેટા તમને?
આ આટલા બધા વિડીયોમાં મને.
પછી કઈ કઈ ગેમો રમવામાં?
હોય ફૂટબોલ.
પછી ગેમ સ્કૂલમાં શું શીખવાડે છે?
પેલા છે, પેલા છે.
કેવું?
પેલા ગેમને પેલા ગેમને દોલે પતિયામાં રમાડે.
ચલો, એક વખત તમારું જોરથી નામ બોલ દો.
પતે.
જોરથી નામ બોલો તમારું.
અમાર નું નામ છે લુવી લુવી. મામાનું નામ છે ધ્રુવી. લાઈક કરો, લાઈક કરો, સબ કરો.
અહીંયા જુઓ ને.
લાઈક કરો, સબ કરો, લાઈક કરો, શિવન દપન દબાઈ દેના.
ઓકે.
શિવન.